એલસીબીના અધિકારી કર્મચારીઓ દ્વારા પોતાના સૌ બચાવમાં જવાબી ફાયરિંગ કરવામાં આવેલ.
આરોપીને રિકન્સ્ટ્રક્શન માટે ગુનાની જગ્યા ઉપર લઈ જવામાં આવ્યો હતો. એલસીબી પીઆઈ પાટડિયાની રિવોલ્વર ઝૂંટવી લીધી હોવાની વાત રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવ દ્વારા કરવામાં આવી રહી છે. ગાંધીનગરના નર્મદા કેનાલ પર સિરિયલ કિલરના એન્કાઉન્ટરના મામલે ગાંધીનગર રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવે પત્રકાર પરિષદ કરી આખી આ ઘટના એ સમજાવી છે કે એન્કાઉન્ટર કઈ રીતે થયું છે. આપણે જણાવી દઈએ કે થોડા દિવસો પહેલા ગાંધીનગરની નર્મદા કેનાલ પર એક કપલ કે જે બર્થડે સેલિબ્રેશન માટે ત્યાં ગયું હતું, એ દરમિયાન એક યુવકની સાયકો કિલરે એ તીક્ષ્ણ હથિયારના ઘા મારીને હત્યા કરી હતી. એ મામલે જે સાયકો કિલર છે એ સાયકો કિલરને રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવામાં આવ્યો હતો અને એ દરમિયાન તે પોલીસનું એ હથિયાર લઈને ભાગવાનો પ્રયત્ન કરતો હતો. આરોપીને રિકન્સ્ટ્રક્શન માટે ગુનાની જગ્યા ઉપર લઈ જવામાં આવ્યો હતો. એ ગુનાની જગ્યા ઉપર લઈ જવામાં આવતા એ દરમિયાન આરોપીએ એલસીબી પીઆઈ પાટડિયાની રિવોલ્વર ઝૂંટવી લીધી હોવાની વાત રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવ દ્વારા કરવામાં આવી રહી છે. આરોપી પિસ્તોલ ઝૂંટવી એ વાડ કૂદી એ જાળીઓમાં ભાગ્યો હતો અને એ દરમિયાન તેને ફાયરિંગ પણ કર્યું હતું. ફાયરિંગ દરમિયાન એક કોન્સ્ટેબલને એ ઈજાઓ પહોંચી છે, સાથે જ એક ફાયરિંગની ગોળી જે છે તે ગાડીના કાચ પર આવી છે, એક દરવાજા પર પણ લાગી છે. હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્ર સિંહને એ ઈજાઓ પહોંચી છે. આરોપીઓએ ભાગતા ભાગતા ફાયરિંગ કર્યા હોવાની વાત પણ કરી છે. આખી આ ઘટના મામલે જવાબમાં પીઆઈ પરમાર અને દિવાનસિંહે સામે ફાયરિંગ કર્યું છે. સામે ફાયરિંગ કરતાની સાથે જ એ ઘટના સ્થળ પર જ એ આરોપી જે છે તેને ગોળી વાગી હોવાની વાત સામે આવી છે, જેમાં એક ગોળી એ પીઠના ભાગની અંદર વાગી છે, બીજી ગોળી એ પગના એ સાથળના ભાગ ઉપર વાગી હોવાની વાત સામે આવી રહી છે. જો કે આખી આ ઘટનાની અંદર ફોરેન્સિક પીએમ થયા બાદ એ સામે આવશે કે એ આરોપી જે સિરિયલ કિલર હતો એને કેટલી ગોળીઓ વાગી છે. બીજી તરફ મહત્વપૂર્ણ વાત એ પણ કે આખી આ ઘટનાની અંદર ત્યારે માહિતી સામે આવશે કે કેટલા રાઉન્ડ એ ફાયરિંગ એ ત્યાં થયું હતું, કેમ કે અધિકારીઓની એ હથિયારો રિવોલ્વર છે એ સાથે જે આરોપી રિવોલ્વર લઈને ભાગ્યો હતો એ તમામ રિવોલ્વરનું એફએસએલ તપાસ બાદ એ આખી ઘટના સામે આવશે કે ઘટના સ્થળ ઉપર કેટલા રાઉન્ડ ફાયરિંગ થયા હતા. જો કે ગાંધીનગર રેન્જ આઈજી આખી આ ઘટના મામલે એ પણ જણાવ્યું છે કે જ્યારે આ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું એ દરમિયાન જે મૃતક યુવક છે કે જેની આ સાયકો કિલરે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી અને જેને મોતને ઘાટ ઉતાર્યો હતો તેના પરિવારને કોઈ જાણ નહોતી કરવામાં આવી. સમાચારોના માધ્યમથી પરિવારને જાણ થઈ હતી અને ત્યારબાદ તેઓ ત્યાં પહોંચ્યા હતા. આખી આ ઘટના કેવી રીતે બની અને ગાંધીનગર રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવે શું કહ્યું, સાંભળો એ પણ.
વીસ તારીખના રોજ અડાલજની આંબાપુર કેનાલ ઉપર એક મર્ડરનો બનાવ બન્યો હતો. રાત્રિમાં લગભગ સવારે એક વાગ્યાની આજુબાજુ એમાં આરોપીએ વૈભવ નામના એક માણસને સ્ટેબિંગ કરીને અને માર્યો હતો અને વૈભવની સાથે એની એક મિત્ર પણ હતી, આને પણ ઇન્જરી થઈ હતી. આ ગુનાના અનુસંધાને જ આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પરમારની ઓળખ થઈ અને આરોપીને શોધખોળ કરીને અને પોલીસ દ્વારા એને પકડવામાં આવેલ. શરૂઆતમાં Ahmedabad crime branch, Gandhinagar police અને એટીએસની એક સંયુક્ત કામગીરીની તહેત આ આરોપીને પકડવામાં આવ્યો અને પછી ગાંધીનગર પોલીસને આજે આરોપી આપવામાં આવેલ હતો. આરોપીનું મેડિકલ કરાવવામાં આવેલ અને પછી કાયદેસરની અટક કરવામાં આવેલ. આ ગુનાની તપાસ એલસીબીને સોંપવામાં આવેલ હતી અને આ ગુના અંગે આરોપીને કાયદેસરનું અટક કર્યા પછી પંચોને સાથે લઈ અને ગુનાવાળી જગ્યાનું એક રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવા માટે આરોપીને સાથે લઈને અને એલસીબીના પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ ગુનાવાળી જગ્યા ઉપર પહોંચ્યા. ગુનાવાળી જગ્યા ઉપર આશરે પોણા પાંચ વાગેની આજુબાજુ પોલીસ ટીમ દ્વારા પહોંચવામાં આવેલ અને પછી ત્યાં જ્યારે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવાનો હતો ત્યાં આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પરમાર પોલીસના અધિકારીની પોલીસના અધિકારીનું હથિયાર ઝૂંટવી લઈ અને પછી પોલીસ ઉપર ફાયરિંગ કરવામાં આવેલ. આ ફાયરિંગ દૌરાન આ ટીમમાં સામેલ એલસીબીના પોલીસ કર્મચારી રાજેન્દ્રસિંહને ઇન્જરી થયેલ અને પછી આરોપીએ એલસીબીની પોલીસ કર્મચારીઓની જે વ્હીકલ્સ હતા સાથે આ ઉપર પણ ફાયરિંગ કરવામાં આવ્યો અને આ ફાયરિંગની જવાબી કાર્યવાહીમાં એલસીબીના અધિકારી કર્મચારીઓ દ્વારા પોતાના સૌ બચાવમાં જવાબી ફાયરિંગ કરવામાં આવેલ.
એમાં આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પટેલની મૃત્યુ થયેલ છે અને જે પોલીસ કર્મચારી રાજેન્દ્રસિંહ ઇન્જર્ડ થયા છે, આને પણ અપોલો હોસ્પિટલમાં એડમિટ કરાવવામાં આવેલ, ત્યાં એ સારવાર હેઠળ છે. આની પણ જે ઇન્જરી થઈ છે એનું ઓપરેશન ત્યાં ચાલી રહ્યો છે. ત્યાર પછી પોલીસના અધિકારી દ્વારા તાત્કાલિક એકસો આઠને તાત્કાલિક જાણ કરવામાં આવેલ અને એકસો આઠ પણ ત્યાં એ સ્થળ ઉપર પહોંચેલ હતી અને પછી એકસો આઠના જે સંબંધિત કર્મચારી છે આના દ્વારા જણાવવામાં આવેલ કે આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પરમાર મરણ ગયેલ છે. ત્યાર પછી અન્ય જે ટીમો છે આને પણ સૂચિત કરવામાં આવેલ, એસપી શ્રીને પણ ટીમો દ્વારા સૂચિત કરવામાં આવેલ અને પછી સિનિયર અધિકારીઓ પણ જગ્યા ઉપર ત્યાં પહોંચેલ, એફએસએલને પણ જાણ કરવામાં આવેલ. હવે આરોપી મરણ જનાર વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈનું પીએમ કરવામાં કરાવવામાં આવશે. આ બાબતની એક એડી પણ જાહેર કરવામાં આવેલ છે અને એનું એક ફોરેન્સિક પીએમ પણ કરવામાં આવશે અને આગળની જે પણ કાયદેસરની જે કાર્યવાહી હોય છે એ કરવામાં આવશે.